અમે છ જણા દેખા, બીજા બધા વેરાઈ ગયા. આવી એટલે ઈયન જોડે તમને મળાવશે. એટલે ભાભી તાય મન પકડો, એ મન પકડજે લે, તું મન પકડજે. હમણાં
અલ્યા માર ખાવા એડી ખાવા.
કોઈ ખાવા નહીં અડી રહેવા દે. તમને અમારા મોઢા પરથી લાગતું હશે અમે સહેજે થાકે નહીં. બોલ મારી અંબે. તો ગાઈઝ, હું બનાવું પૌવા, તો ચામાં પૌવા ખાશો. આજ તો વહેલા ચા બનાવું, જેમ કે અમારે જવાનું હેડતું હેડતું ambaji, તો એના માટે વહેલા ચા બનાવી દીધી હે. અને જુઓ, મારો ઠેલો બી પેક થઈ ગયો કપડાં ભરવા માટે. તો આ વ્લોગમાં મજા આવશે. ambaji અમારું આખું એક દસ દસ પંદર જણા જેવા જવાનો આખું ગ્રુપ હે, તો બસ મજા આવશે આ વ્લોગમાં. તો તમે બન્યા રહેજો મારા વ્લોગમાં. તો હેડો, બધા ભેગા થઈએ ત્યાં આગળ જઈને મળીએ તમે. ગાઈસ, તો અમારા ગામના પેટ્રોલ પંપથી અમે પેટ્રોલ પુરાઈ દીધું હે. હવે ફોન મારા ભાઈ બે જો પાલનપુર, જેમ કે એને પાલનપુરથી અમારા ગામનો કેમ્પ દોતાથી આગળ બંધણો હોય, તો ત્યાં એરિયો મદદ માટે જવાનો હોય. અને હું ત્યાંથી જઈશ વડોદરા, જેમ કે ભાઈ મારે ત્યાંથી ambaji હેડતું જવાનું હોય. તો જુઓ મારા ભાઈ ચાડીઓ કોઈ ખાવા નહીં અડી રહેવા દે.
ખાવા એડી ખાવા.
અમે પેલી વખત ગાઈસ ambaji ગયા હતા ને, તો ડાયરેક્ટ દોતા જઈને ઉભા રહેતા રાતના બે વાગે, જો ખાધું એ નથી.
સફરજન લાવી હતી કેમ્પમાંથી.
જુઠ્ઠું જુઠ્ઠું બોલે. હેડો, તો હવે અમે જઈએ અને મળીએ ત્યાં જઈએ. ગાઈસ, તો અમે હવે નીકળી પડ્યા હો ambaji જાવ. ચીકાભાઈ,
ગાઈસ, ambaji જવા નીકળી પડ્યા. તમે આવી જાઓ ambaji જવા માટે.
મેં એમ કીધું તો અમારે દસ પંદર જણાનું ગ્રુપ હે, હાલ તો અમે છ જણા છ.
અમે છ જણા દેખા, બીજા બધા વેરાઈ ગયા. આવી એટલે ઈયન જોડે તમને મળાવશે.
હા, અને અમારું પહેલું સ્ટોપ ભારી અને ઘેર થશે ઓયથી અડધો કિલોમીટર
અડધો કિલોમીટર દૂર ગોગા મહારાજના દર્શન કરી નીકળી અમે.
કર. હા, પછી ત્યાં બધા ભેગા થશે અને ત્યાં પછી ત્યાંથી બધા નીકળશે. ઓકે, તો ત્યાં સુધી બધાને જય અંબે. જેવા દોડી હાલ તો દોડી ભાઈ, આગળ જઈને હું તમારે ઈયોનો જ વિડીયો બતાવી જેવા દોડી એમ. ઓકે, તો ચલો મળીએ આગળ જઈને બધા ભેગા થાય ત્યારે. ત્યાં સુધી બધાને જય અંબે. ગેસ, તો હવે જોડના પૂરા આબા થઈએ. શીપુઈઓની કોક સ્ટોરી કોઈ તમે હોભળો, બોલો.
એમ કહું, હું ambaji નથી આવવાની. પછી કાલ પપ્પા મને કહે, આપણે કોણ કોણ ambaji
હા, જોરથી. હા
અમે તો જોડનાપુરા પહોંચ્યા.
જવાનું?
હા
નીલમ ભાભી ને અશોક ને બધા.
હા
હા, આવો.
એટલે કે તું એ જાજે કે તાણી. એટલે કીધું હારે.
હા હા
એટલે હું તો નથી જવાની, પણ એટલે
તમે કીધું કેટલી વાર કહેવાનું પણ.
હા
મેં ખાલી ખાલી મમ્મી હોદના કીધું
હા
હા,
કીધું હું ambaji જવાની કાલ.
હા
એટલે મમ્મી કે તોય જાવું નહીં, ઘેર રહેજે.
પણ કોઈ હું મને નતો દાડે તો ને આવ્યો, મારે ડોહું ના પાડતું
કીધું મને તો મારા પપ્પાએ કીધું કે જાજે જ.
હા
તે હું વારણ કરતી હતી તે મમ્મી આવી
કે નહીં જાવ તારે. હું તને તો કહું કે તું એ
હા
પથારી કરતી હતી કે તમે શિબુ ambaji જવાનું કીધું હેડ તું.
તે પણ હું જ નતો જવાનો, હું તો પાછો તૈયાર થયો તો.
એટલે કે ના રે, હું તો એમ કીધું કે તું બસમાં બેસીને જો જેને જવું હોય ને એને એ કોઈ જાવ નહીં મોડું થવા
હું આ હેડ્યો, હું તો જુડનાપુરા પહોંચ્યો. એ હા, આવો તમે.
હા, એટલે વાયરાન જેમ ફરી જાય એમ ને.
હેડતું. એટલે હા, પણ તો મેં અહીંયા હાલ પૂછ્યું નહીં, પણ હું તમારા હાથે હાથે આવી રહી.
ના ના, હેડા ના કોઈ કપો કપો મને હેડ આડીને લઈ જાય, હાથ પકડી પકડીને જબરજસ્ત.
અલ્યા શેઠ ambaji તીસુરે ઘટ ને ઘટ તેડીને લઈ તું ભાઈ.
હારું હેડો હેડ.
બરાબર.
હા, એટલે આ બધાના વિડીયો હું
જય ambaji.
હાલ તો હાલ તો બરાબર.
દોડતા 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 અરે હવે નાય નાય
હાલ તો રેડી કમ્પ્લીટ.
તો પણ હવે આયો.
હા
પણ હજુ જલોત્રા આજુબાજુ પહોંચી અને એકવાર ફરીથી બ્લોગમાં આવજો કે હવે હાલત કેવી હે એમ.
જેમ સેમ ઠીક છે,
હા, રેડી.
જેમ સેમ ઠીક છે.
હા, રેડી. ગાઈસ, તો અમે પાલનપુર પુલ ઉપર આવી જાઓ. અમે છ છોકરીઓ, આગળ બીજા છ જણા એ જાય અને હજુ બે જણા આવવા નહીં. તો બસ અમે બધા હવે નીકળ્યો. બોલજો બોલ મારી અંબે. બસ તો આના ઉલ્લાસ જોશ તમને આગળ જોવા મળશે મળશે કે ના હું તમને બ્લોગમાં બતાવી, તો બન્યા રહેજો મારા બ્લોગમાં.
એ હું નાસ્તામાં જોતા આવશું.
ગાઈસ, તો અમે ગોળા લગભગ ગોળા જ પકવા જાવ અને વરસાદ આવ્યો તો એક કેમ્પમાં ઊભા રહ્યો. તો જુઓ, સેવાભાવી માણસો ગાદલાની વ્યવસ્થા કરી બધાને બેહવા માટે. તો બસ વરસાદ આવે ત્યાર સુધી આટલે બેહીએ, વરસાદ પર રહી જાય એટલે અમે જઈએ. ઓકે, ચાના ગોળાની મજા લે. અમારા માટે તો લાવી હતી ચા યાર. કોણ લાવ? હા, ના. તો અમારી મંડળી હજુ અડધા પાછ પાછળ એટલે કેમ્પમાં પણ આડા અવડા થઈ જાય. જો ગાઈસ, તો અમે કેમ્પથી થોડા આગળ હેડે તો વરસાદ રહ્યો એટલે, અને એક બુનનો ફોન ખોવાઈ ગયો. નિશુડી
નિશુડી મોબાઈલ ભેજી ના નીલમ ભાભી, તાય મન પકડો. એ મન પકડજે લે, તું મન પકડજે. હમણાં નિશુડી મેં નિશુડીને ભમાયો, પકડજે તું મન.
ફોન ભૂલી ના આવ્યા. પેલા કેમ્પ વાળા ભાઈએ કીધું કે કોકનો ફોન ખોવાય એટલે
એ નિશુડી સેવા મેલીને આવી હતી. એ સેવા ફોન બંધ કરો લે.
સેવા હારું મળી જાય તો પેલા પાસવર્ડ ખોલવડાયો તારે તો ફોન આલ્યો.
કેમ્પ વાળા ભાઈએ કીધું કે ફોન ખોવાણો તાણે તો ફોન યાદ આવ્યો.
એ તો સેવા મેલીને આવી હતી. કોઈને ફોન બોન કરવો હોય ને તો એના માટે સ્પેશિયલ સેવા મેલીને આવી હતી.
તારે ફોન આલ્યો.
હા,
મને કોઈ કોમ ના રિચાર્જ નતું કે એટલે.
તો બસ ફોન એ મળી જાય. હવે અમે હેડવાનું ચાલુ કરીએ, વરસાદે રહી ગયો.
આ તો ફૂલ મોજમાં આગળ ખબર નહીં.
હા ગાઈસ, તો હવે રાતના વાગ્યા પૂણા ત્રણ અને ફાઇનલી અમે દોતા પોકી ગયા. તમને અમારા મોઢા પરથી લાગતું હશે અમે સહેજે થાકે નહીં.
સાચી વાત હે, હું તો એકદમ દોડતી દોડતી દોડતા આવી. આ બધા હેડતા જ નતા યાર.
હા, તો અમારા ચૌદ જણનું ગ્રુપ હતું, તો અમે આઠ જણ એટલે દોતા પોક્યા. બીજા છ જણ ચોઈ મુમનવાસ મુમનવાસી હજુ તો કઈ આવશે. તો હેડો હવે ઊંઘીએ શાંતિથી, સવારે હવે જાશો ambaji.
તો મિત્રો, દોતા સુધી તો અમે મસ્તી મજાક કરતાં કરતાં પહોંચી ગયા હતા અને બીજા દિવસે અમે ambaji કઈ રીતે પહોંચ્યા, મસ્તી કરતાં મજાક કરતાં કે પછી થાકેલા પાકેલા, એ બધું બીજા ભાગમાં આવશે. અને બીજો ભાગ તો આના કરતાં પણ જોરદાર તમને મજા આવે એવો આવવાનો છે. તો બસ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં jayambe જરૂરથી લખજો.